junagadhના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર sanjay solankiનું અપહરણ કરીને ઢોર માર મારવાના મામલામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh gondal છેલ્લા 3 મહિના કરતાં વધુ સમયથી junagadh જેલમાં બંધ છે. ganesh gondal સામે એટ્રોસિટી એક્ટ 120B સહિત અલગ અલગ કલમોનો junagadh પોલીસે ઉમેરો કર્યો હતો. જોકે આ મામલે થોડાક સમય પહેલાં junagadh કોર્ટમાં ganesh gondal વિરુદ્ધ જે ચાર્જશીટ છે તે રજૂ કરવામાં આવી હતી અને આજે junagadhની સેશન કોર્ટમાં જે ganesh gondal પક્ષના વકીલ દ્વારા જામીન માટે અરજી કરવામાં આવી હતી. જોકે આ અરજીને લઈને તે કોર્ટ જામીન આપે કે ના આપે તે પહેલાં ગોંડલના નેતા અલ્પેશ ઢોલારિયા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે ને તે નિવેદનમાં તેમણે શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadhના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર sanjay solankiનું અપહરણ કરીને ઢોર માર મારવા મામલે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadejaની junagadh પોલીસે ધરપકડ કરી હતી. ganesh jadeja વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ 120B તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો નોંધ્યો હતો અને છેલ્લા 3 મહિના કરતાં વધુ સમયથી junagadh જેલમાં હાલ ganesh gondal બંધ છે. આ ઘટનાને લઈને હાલ જે મહત્વના સમાચાર મળી રહ્યા છે તેમાં junagadh સેશન કોર્ટ ખાતે ગણેશ ગોંડલના વકીલ દ્વારા જામીન માટે અરજી કરી છે અને તે અરજી ઉપર આજે સુનાવણી કરવામાં આવી હતી, જેમાં જે sanjay solanki પક્ષના વકીલ છે તેમના દ્વારા ગણેશ ગોંડલની જામીન અરજીને લઈને કેટલાક વાંધા ઉઠાવવામાં આવ્યા હતા અને આ અરજી આવતીકાલે જામીનને લઈને મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે. જો કે junagadhની સેશન કોર્ટ ચુકાદો સંભળાવે કે ના સંભળાવે તે પહેલાં ભારતીય જનતા પાર્ટીના ગોંડલના એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયા એક નિવેદન આપ્યું છે ને એ નિવેદનમાં તેમણે એકાદ દિવસમાં ganesh jadeja તે જેલમાંથી બહાર આવી જશે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જણાવી દઈએ કે આ કાર્યક્રમમાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા સાથે ગોંડલના ધારાસભ્ય Gitaba Jadeja પણ ઉપસ્થિત હતા અને આ કાર્યક્રમ દરમિયાન ગોંડલ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને તે નિવેદનમાં તેમણે વાત કરી છે કે હવે એકાદ દિવસની અંદર ગણેશ ગોંડલને જામીન મળી જશે. પહેલાં તો શું કહી રહ્યા છે અલ્પેશ ઢોલારિયા તે સાંભળી લો.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે. અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર, હાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે, તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવી ને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં.
આ હતા એપીએમસી ગોંડલના ચેરમેન અલ્પેશ ઢોલારિયા. તેમના દ્વારા જે આત્મવિશ્વાસથી જામીન મળી જ જશે તે પ્રકારની વાત કરવામાં આવી છે તે ચર્ચાનું કેન્દ્ર બની છે, કેમ કે હાલ આ મામલાને લઈને આવતીકાલે મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે, જેમાં junagadhના સેશન કોર્ટના જજ છે તે પોતાનો ચુકાદો આપવાના છે કે ગણેશ ગોંડલને જામીન આપવા છે કે નથી આપવા. પરંતુ તે પહેલાં ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા આ પ્રકારની વાત અત્યારથી જ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, જ્યારે ગણેશ ગોંડલ બહાર આવશે ત્યારે કોઈ પણ સમાજમાં એક માહોલ છે તે એકતાભર્યું રહે, સુમેળભર્યું રહે તે પ્રકારના પ્રયાસો કરવામાં આવશે. જે કોઈ પણ નાની મોટી ઘટનાઓ છે તે દરગુજર કરવામાં આવશે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે થોડાક સમય પહેલાં junagadh police દ્વારા ગણેશ ગોંડલના કેસમાં જે સમગ્ર માર મારવાનો મામલો સંજય સોલંકીને જે ફરિયાદ આપી હતી તેના લઈને બન્યો હતો, તેમાં થોડાક દિવસ પહેલાં junagadh પોલીસે ચાર્જશીટ junagadh સેશન કોર્ટમાં રજૂ કરી હતી. ત્યારબાદ હવે આ મામલે આવતીકાલે મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે ને હવે જોવાનું રહ્યું કે હાલ junagadh જેલમાં ગણેશ ગોંડલ બંધ છે, તેમાં આવતીકાલે junagadh સેશન કોર્ટ દ્વારા જામીન આપવામાં આવે છે કે હજી junagadh જેલમાં ગણેશ ગોંડલને રહેવું પડશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.